મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે મહિપાલસિંહ મકરાણીની ધરપકડ કરી લેવામાં આવી છે. મહત્વના સમાચાર કે અમદાવાદના bopal વિસ્તારમાંથી મહિપાલસિંહ મકરાણીની અટકાયત કરવામાં આવી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી, જ્યાં અમદાવાદના bopal વિસ્તારમાં મહિપાલસિંહ મકરાણીની અટકાયત કરવામાં આવી છે. આ પ્રકારે કહી શકાય છે કે bopal વિસ્તારમાંથી તેમની અટકાયત કરવામાં આવી છે. મહત્વના સમાચાર કે અમદાવાદના બોપલમાંથી મહિપાલસિંહ મકરાણીની પોલીસે અટકાયત કરી છે. પોલીસ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે ભારે ઘર્ષણ પણ જોવા મળ્યું છે. જોહરની ચીમકી આપનાર મહિલાઓને મળવા જતા હતા, આ પહેલા જ તેમની અટકાયત કરવામાં આવી ગઈ છે. મહિલાઓ સાથે મુલાકાત કરે તે પહેલા જ મહિપાલસિંહની અટકાયત કરી દેવામાં આવી છે. કરણી સેનાના કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી, જ્યાં કહી શકાય કે રાષ્ટ્રીય કરણી સેનાના મહિપાલસિંહ મકરાણીની અટકાયત કરવામાં આવી છે. અમદાવાદના બોપલમાંથી મહિપાલસિંહ મકરાણીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આ પ્રકારે પોલીસ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે ભારે ઘર્ષણ પણ જોવા મળ્યું છે. મહત્વના સમાચાર અમદાવાદથી, જ્યાં રાષ્ટ્રીય કરણી સેનાના મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી છે. અમદાવાદના બોપલમાંથી મહિપાલસિંહ મકરાણાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. જોહરની ચીમકી આપનાર મહિલાઓને મળવા જતા હતા મહિપાલસિંહ મકરાણા. અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે હરેશ ગજ્જર જોડાઈ ચૂક્યા છે. જી હરેશ, અમને જણાવશો કે મહિપાલસિંહ કહી શકાય કે આ પ્રકારે મહિલાઓને મળે તે પહેલા જ તેમની અટકાયત કરવામાં આવી છે, શું કહેશો તે અંગે?
જી, ચોક્કસથી. જે રીતે વાત કરીએ કે છેલ્લા ઘણા સમયથી આ જે રૂપાલાના જે નિવેદનનો છે મુદ્દો દિવસે ને દિવસે એક આગ પકડતો જાય છે અને ક્ષત્રિય સમાજ દિવસે ને દિવસે ભેગો થઈ અને અડગ રહી અને રૂપાલાના જે ટિકિટ છે, ઉમેદવારી છે, રદ કરવાની માંગ ઉપર અડગ રહ્યો છે. ઘણી વખત બેઠકનું પણ આયોજન થયું હતું ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે, ભાજપના નેતાઓ સાથે, પરંતુ કોઈ પણ બેઠકમાં કોઈ પણ નિષ્કર્ષ આવ્યો ન હતો. અને આજે જ્યારે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ આજે ahmedabad આવ્યા હતા અને જે જોહર કરનાર જે પાંચ મહિલાઓ છે તે ક્ષત્રિયાણીઓને મળવા માટે મહિપાલસિંહ જ્યારે નીકળી રહ્યા હતા અમદાવાદના bopal ખાતે, ત્યારે પોલીસ અને ક્ષત્રિય સમાજના આગેવાનો અને મહિપાલસિંહ સાથે થોડી રકઝક થઈ હતી અને રકઝકને બાદ મામલો ઉગ્ર બનતા પોલીસે અધ્યક્ષ મહિપાલસિંહની અટકાયત કરી હતી અને એની સાથે જે એમના ઠેકેદારો હતા એ લોકોની પણ અટકાયત કરી દીધી હતી. સાથે જ ખાસ કહેવામાં આવે છે કે જે આત્મવિલોપનની આજે ચીમકી આપી છે, કમલમ ખાતે 5 ક્ષત્રિયાણીઓ જોહર કરવાના છે, એને લીધે એને લઈને મહિપાલસિંહ આજે ક્ષત્રિયાણીઓને મળવા bopal પહોંચ્યા હતા, પરંતુ મહિલાઓને મળે તે પહેલા જ અટકાયત કરી દેતા મામલો તંગ બન્યો છે અને આનો ક્ષત્રિયોએ વિરોધ પણ કર્યો છે.
જી બિલકુલ હરેશભાઈ, અમને જણાવશો કે આ પ્રકારે મહિપાલસિંહ દ્વારા નિવેદન પણ સામે આવી ગયું છે, જ્યાં બોયકોટ રૂપાલાના બેનર લગાવ્યા તો હવે બીજેપીના બેનર લાગશે તેવું નિવેદન કહી શકાય કે મહિપાલસિંહ દ્વારા સામે આવ્યું છે. શું કહેશો તે અંગે?
જી ચોક્કસથી, મેં આપને અગાઉ પણ કહ્યું કે જે રીતે અગાઉ ક્ષત્રિયો જાહેરમાં રસ્તાઓ પર ઉતરી પડ્યા હતા અને ખાસ કરીને ક્ષત્રિયો ખાસ વાત કરી એ પણ કરી હતી કે અમારે bhajap પાર્ટીનો વિરોધ નથી, અમારે જે રીતે રૂપાલાએ નિવેદન આપ્યું છે નિવેદનનો જ વિરોધ છે અને નિવેદનને પગલે ક્ષત્રિયો લડવાના મિજાજમાં આવી ચુક્યા છે. અને ક્યાંક ને ક્યાંક જે રીતે ક્ષત્રિય સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ, કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ જયારે મહિપાલસિંહ કાલે એમને નિવેદન આપ્યું હતું મીડિયાના મારફતે કે હું ahmedabad આવી રહ્યો છું અને ત્યાં આવી અને હું આંદોલન કરીશ અને જો રૂપાલાની ઉમેદવારી રદ ના થાય તો આંદોલન વધુ વેગ પકડશે. અને એ જ રીતે થયું છે કે જ્યારે ક્ષત્રિયોને મળવા માટે મહિપાલસિંહ પહોંચ્યા હતા અને પોલીસે તેમની અટકાયત કરતા મામલો વધુ ઉગ્ર બન્યો છે અને આગામી દિવસમાં આ મામલો વધુ ઉગ્ર બને તો નવાઈ નહીં.
જી બિલકુલ, મહત્વનું છે કે આ પ્રકારે કહી શકાય કે જાહેરાત કર્યા બાદ, જોહરની જાહેરાત કર્યા બાદ મહિલાઓને નજરકેદ કરાઈ છે. શું કહેશો તે અંગે?
જી ચોક્કસથી, જે રીતે ગઈકાલે જે ક્ષત્રિયાણીઓનો મહિલાઓનો જે વિડીયો પણ આપણી સામે આવ્યો હતો, એમાં પ્રજ્ઞાબા અને ગીતાબા નો વિડીયો પણ સામે આવ્યો હતો અને એમણે કહ્યું હતું કે અમે સરકારને 2 દિવસનો એટલે કે 48 કલાકનો સમય આપ્યો હતો અને એ સમય કાલે એટલે કે આજે પૂરો થાય છે અને એ પૂરો થશે એટલે અમે જે રીતે વચન આપ્યું છે કે અમે જોહર કરીશું અને સરકારને અમને એવું હતું કે સરકાર અમારી વાત માનશે અને ઉમેદવારી રૂપાલાની રદ કરશે, પરંતુ દરેક બેઠકોમાં કોઈ પણ બેઠકોમાં આ વસ્તુ થઈ જ નહીં અને સરકારે અમારું માન્યું પણ નહીં. તો જ્યારે અમે રાજપૂત છીએ, અમે ક્ષત્રિયાણીઓ છીએ, તો અમે અમારા વચન ઉપર અડગ રહીશું અને અમે જેટલી પણ ક્ષત્રિયાણીઓ વધારે વધારે ભેગી થશે, 5 ક્ષત્રિયાણીઓ ભેગા થયા હતા અને પાંચે પાંચને ચીમકી આપી હતી કે આજે અમે કમલમ ખાતે જોહર કરીશું અને તે જ અનુસંધાને અત્યારે કમલમ પર પણ પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે, ફાયરનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે અને એમ્બ્યુલન્સો પણ ખડકી દેવામાં આવી છે. અને જ્યારે આ અત્યારે મામલો જે ઉગ્ર બન્યો છે, રાષ્ટ્રીય કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહની અટકાયત કરી છે, તો ક્યાંક ને ક્યાંક આ દાવાનળ હજુ વધારે સળગે તો નવાઈ નહીં.
જી બિલકુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે રાષ્ટ્રીય કરણી સેનાના મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી છે. અમદાવાદના બોપલમાંથી કહી શકાય કે મહિપાલસિંહ મકરાણાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. પોલીસ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે હાલ તો ભારે ઘર્ષણ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે હાલ તો ભારે ઘર્ષણ જોવા મળી રહ્યું છે. જોહરની ચીમકી આપનાર મહિલાઓને કહી શકાય કે મળવા માટે પહોંચતા પહેલા જ મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી ગઈ છે. મહિલાઓ સાથે મુલાકાત કરે તે પહેલા જ તેમની અટકાયત કરવામાં આવી છે.
આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. જે કાર્તિક, અમને જણાવશો શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી દિવ્યા, જે રીતે વાત કરવામાં આવે, રૂપાલા વિવાદ છેલ્લા કેટલાય સમયથી શમવાનું નામ નથી રહી રહ્યું. 23 માર્ચના રોજ એક કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી parshottamrupala દ્વારા એક નિવેદન ટિપ્પણી કરવામાં આવી હતી. તે ટિપ્પણી લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જે છે તે વ્યાપી ચૂક્યો હતો અને ક્ષત્રિય સમાજે માંગ કરી હતી કે રાજકોટની સીટ ઉપરથી રૂપાલાને બદલવામાં આવે, કોઈ પણ સમાજના વ્યક્તિને ટિકિટ આપવામાં આવે, તેનો કોઈ પણ વિરોધ જે છે તે ક્ષત્રિય સમાજને નથી તેવું સ્પષ્ટ જણાવ્યું હતું. પરંતુ રાજકોટ સીટ ઉપર રૂપાલા નહીં તેવી તેઓએ માંગ જે છે તે કરી હતી. ત્યારબાદ ક્ષત્રાણીઓ મેદાને આવી હતી, તેને તેઓએ જોહર કરવાની પણ જે છે તે ચીમકી ઉચ્ચારી હતી. 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું કે અને 2 દિવસનું અલ્ટિમેટમ આજે પૂર્ણ થતા ક્ષત્રાણીઓ જોહર કરવા કમલમ ખાતે પહોંચવાના હતા, પરંતુ ક્ષત્રિયાણીઓ પાંચેક ક્ષત્રિયાણીઓ જોહર કરવા કમલમ ખાતે પહોંચવાના હતા, પરંતુ કમલમ ખાતે પહોંચે તે પહેલા જ પોલીસ દ્વારા તેઓને નજરકેદ કરી દેવામાં આવ્યા હતા. અને ત્યારે જો વાત કરવામાં આવે તો આજે જે કરણી સેનાના અધ્યક્ષ છે તેઓ આજે 5 ક્ષત્રાણીઓને મળવા માટે પહોંચી તે પહેલા જ પોલીસ દ્વારા તેઓની અટકાયત જે છે તે કરી લેવામાં આવી છે. અને કરણી સેના જે અધ્યક્ષ છે મહિપાલસિંહ, તેઓ એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી અને તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે કોઈ પણ સંજોગે રાજકોટની જે સીટ ઉપર રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે તે ટિકિટ રદ કરવામાં આવે, એક જ માંગ જે છે તે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો થોડા દિવસ અગાઉ ગોંડલ પણ આ બાબતે એક બેઠક મળી હતી, તેમાં પરસોત્તમ રૂપાલાએ પણ માફી માંગી હતી. ત્યારે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ પણ આ મામલે જે છે તે મધ્યસ્થી કરી હતી, પરંતુ કોઈ બી સંજોગે ક્ષત્રિયો જે છે તે તેઓ સ્પષ્ટ જણાવ્યું હતું કે કોઈ પણ વાત અમારે મંજૂર નથી. એક જ વાત ઉપર તેઓ અડગ રહ્યા હતા કે કોઈ પણ સંજોગે રાજકોટની સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાની જે ટિકિટ છે તે રદ કરવામાં આવે, અન્ય કોઈ પણની ટિકિટ આપવામાં આવે તેનો કોઈ પણ વિરોધ ક્ષત્રિય સમાજને નથી, આવું સ્પષ્ટપણે જણાવ્યું હતું. પરંતુ છેલ્લા કેટલાય સમયથી 23 માર્ચના રોજ આ નિવેદન બાદ જે છે તે ક્ષત્રિય સમાજમાં નારાજગી વ્યાપી હતી. ત્યારે આજે રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા જે છે તે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહ બંનેની આજે અટકાયત કરી દેવામાં આવી છે. અટકાયત બાદ બંનેને પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યા છે. અત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કરણી સેનાના જે અધ્યક્ષ મહિપાલજી છે તે મહિપાલસિંહ છે તેઓની અટકાયત કરી લેવામાં આવી છે, કારણ કે મહિપાલસિંહ જે છે તે આજે મહિલા આત્મવિલોપન કરનાર મહિલાઓને મળવા જવાના હતા, પરંતુ મળે તે પહેલા જ પોલીસ દ્વારા તેઓની અટકાયત જે છે કરી લેવામાં આવી છે. કમલમ, ગાંધીનગર કમલમ ખાતે પણ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે તમામ મહિલાઓએ ગઈકાલે મહેંદીની રસમ પૂરી કરી અને સાધુ સંતોના આશીર્વાદ મેળવી આજે જોહર કરવાની તેઓએ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે આ ચીમકી ઉચ્ચારી હતી જેને લઈને ગુજરાત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે સાથે તમામ જે પાંચે બહેનો જે છે તેઓ આજે જોહર કરવાની હતી, ત્યાં પણ પોતાની બંગલા આગળ પોલીસ દ્વારા નજરકેદ જે છે તે તેઓને કરી લેવામાં આવે છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ જે માંગ છે તેઓની, રૂપાલા બદલવાની જે માંગ છે તેને લઈને જે આંદોલન છે તે કયું સ્વરૂપ પકડે છે તે પણ એક જોવાનું રહ્યું, કારણ કે છેલ્લા કેટલાય સમયથી એક જ માંગ ઉઠી રહી છે કે રૂપાલાને કોઈ બી સંજોગે આ માંગ જે છે તે કોઈ પણ સંજોગે રૂપાલાને બદલવામાં આવે, પરંતુ હજુ સુધી રૂપાલા મામલે કોઈ પણ નિર્ણય જે છે તે લેવામાં નથી આવ્યો. તેના લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જે છે તે ફાટી નીકળ્યો હતો અને મહિલાઓ પણ મેદાને આવી હતી. અલગ અલગ જે છે તે આને લઈને બેઠકો પણ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ પણ નિર્ણય નહીં આવતા મહિલાઓ જે છે તે મેદાને આવી ચૂકી હતી અને જોહર સુધીની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે રાજસ્થાનથી પણ મહિપાલસિંહ મકરાણા જે છે તેઓ ગુજરાત આવી પહોંચ્યા હતા. ત્યારે ચોક્કસથી અત્યારે મહિપાલસિંહ મકરાણા અને ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહની અટકાયત કરી અને શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવે છે. જી દિવ્યા.
જી બિલકુલ કાર્તિક, અમને જણાવશો કે જોહર કરવાની જાહેરાત કરનાર મહિલાઓને કહી શકાય કે બંગલોમાં નજરકેદ કરવામાં આવ્યા છે, ત્યાં ડીસીપી વિશાખા ડબરાલ પણ પહોંચી ગયા છે. શું જણાવશો કે કેવા પ્રકારની વાટાઘાટો હાલ ત્યાં ચાલી રહી હશે?
ચોક્કસથી દિવ્યા, જે રીતે વાત કરી, કરણી સેનાના અધ્યક્ષ મળવા અત્યારે જે જોહર કરવાના હતા એ બહેનોને મળવા પહોંચવાના હતા, પરંતુ પોલીસ દ્વારા તેઓને રસ્તામાંથી જ અટકાયત કરી લેવામાં આવે છે. પોલીસ અને ક્ષત્રિયો વચ્ચે ઘર્ષણના પણ દ્રશ્યો જે છે તે સામે આવ્યા હતા, કારણ કે bopal થી તેઓ સાંજે 4 વાગે કમલમ જવા નીકળવાના હતા, પરંતુ તે પહેલા તેઓની અટકાયત કરવામાં આવી તેવી પણ પૂરેપૂરી શક્યતા છે, કારણ કે bopal ખાતે મળવા કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ અને ગુજરાત કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહ પહોંચવાના હતા, પરંતુ તેઓને અટકાયત કરી દેવામાં આવી છે. ત્યારે પોલીસ વચ્ચે પણ થોડું ઘણું ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. ત્યારે મહત્વની જ વાત કરવામાં આવે તો રાજપૂત સમાજ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તે ટિપ્પણીને લઈને જ આ સમગ્ર વિવાદ જે છે તે સામે આવ્યો છે, કારણ કે ઝોન 7ના ઇન્ચાર્જ જે ડીસીપી છે વિશાખા ડબરાલ, તેઓ પણ bopal સમર્પણ બંગલો પહોંચ્યા છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જે છે તે નજર રાખી રહી છે. ચોક્કસથી તેઓને નજરકેદ કરી લેવામાં આવે છે અને ઘરની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે, કારણ કે 5 જે ક્ષત્રાણી હતી તેઓ દ્વારા આજે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે 4 વાગે કમલમ જવાની પણ જાહેરાત કરાઈ હતી, જેને લઈને પોલીસ દ્વારા કમલમ ખાતે પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સાથે bopal જે બંગલો છે ત્યાં પણ ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ સ્ટાફનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ તમામ જો વાત કરવામાં આવે તો અત્યારે બસ એક જ માંગ ઉઠી રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજ સાથે સાથે અન્ય સમાજોએ પણ સમર્થન આપ્યું હોવાની અત્યારે માહિતી જે છે તે સામે આવી રહી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી જે આ મુદ્દો જે છે તે મુદ્દો જે છે તેને લઈને અલગ અલગ સમાજ પણ સમર્થન કર્યું છે. ગઈકાલે અલગ અલગ જગ્યાએ રૂપાલાના વિરોધમાં પણ ક્યાંક ને ક્યાંક પોસ્ટરો પણ લાગ્યા હતા. અન્ય જગ્યાએ રૂપાલાના સમર્થનમાં પણ પોસ્ટર લાગ્યા હતા. બધાની વચ્ચે ખાસ જો વાત કરવામાં આવે તો જે 23 તારીખની આસપાસ જે રૂપાલા, કેન્દ્રીય મંત્રી parshottamrupala દ્વારા જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી, ત્યારબાદ જે છે ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી હતી. ત્યારે એક જ માંગ જે ઉઠી હતી કે કોઈ બી સંજોગે રાજકોટ સીટ ઉપરથી રૂપાલાનું જે નામ જે છે તે, રૂપાલાની ઉમેદવારી જે છે તે bhajap પક્ષ દ્વારા બદલવામાં આવે, અન્ય કોઈ પણ સમાજના વ્યક્તિને જો ટિકિટ આપવામાં આવશે તો ક્ષત્રિય સમાજમાં કોઈ પણ વિરોધ નહીં રહે, કોઈ નારાજગી નહીં રહે. ત્યારે હજુ પણ રાજકોટ ઉપર સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાએ ગઈકાલે જ જે છે તે પ્રચારના શ્રી ગણેશ પણ કર્યા હતા, બેઠક પણ કરી હતી, ટિફિન બેઠક પણ કરી હતી અને પોતાનો પ્રચાર જે છે તે શ્રી ગણેશ કર્યા હતા. જી દિવ્યા.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે રાષ્ટ્રીય કરણી સેનાના મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી છે. અમદાવાદના બોપલમાંથી કહી શકાય કે મહિપાલસિંહ મકરાણાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. પોલીસ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે ભારે ઘર્ષણ પણ હાલ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે પોલીસ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે ભારે ઘર્ષણ જોવા મળ્યું છે.